નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ હોટ ટોપિક સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, ગણેશ ચતુર્થી, ગણેશોત્સવ બસ નજીક જ આવી રહ્યો છે. સાત સપ્ટેમ્બર કે જ્યારે ગણેશ ચતુર્થીના દિવસથી ગણેશ ઉત્સવની શરૂઆત થશે અને દેશભરમાં રંગેચંગે આપણે આ ઉત્સવ ઉજવીશું. અને છેલ્લા ઘણા વર્ષોથી આ ઉત્સવને લઈને લોકપ્રિયતા પણ લોકોમાં ખૂબ વધી રહી છે. પહેલા પંડાલો થતા હતા, શેરીઓ ગલીઓમાં સંગઠનો દ્વારા, લોકો દ્વારા ભેગા મળીને જે એક આયોજન કરવામાં આવતું હતું, ઉત્સવ ઉજવાતો હતો. આજે પણ એ થાય છે, પરંતુ હવે લોકોના ઘર સુધી પણ આ ઉત્સવની ઉજવણી થાય છે. હવે લોકો ઘરે પણ ગણેશજીની મૂર્તિ લાવે છે, ગણેશજીની સ્થાપના કરતા હોય છે અને ઉત્સવની ઉજવણી કરતા હોય છે. એટલે ધીરે ધીરે આપણા રાજ્યમાં પણ ગણેશ ઉત્સવને લઈને જે લોકપ્રિયતા વધી રહી છે તેની સાથે સાથે આજે ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દા પર વાત કરવી છે, કારણ કે ગણેશ ઉત્સવની ઉજવણી કરવા માટે આપણે જે ગણેશજીની મૂર્તિઓ લાવીએ છીએ, મોસ્ટલી ઘણા બધા લોકો છે કે જે આજે પણ પીઓપીની મૂર્તિ એટલે કે પેરિસ ઓફ પ્લાસ્ટરવાળી મૂર્તિઓ લઈને આવે છે અને જ્યારે એ વિસર્જન કરવામાં જાય છે, પણ ઘણા લોકોને ખ્યાલ પણ નથી હોતો કે અમે જે મૂર્તિ લાવીએ છીએ એ મૂર્તિ પર્યાવરણને નુકસાન પણ પહોંચાડી શકે છે. તો આજે આપણે એની જાગૃતતા લાવી છે કે આ પીઓપીની જે મૂર્તિઓ છે એ પર્યાવરણને કેટલું નુકસાન પહોંચાડે છે અને જો આપણે પર્યાવરણનું નુકસાન પણ ન પહોંચાડવું હોય અને ઘરે ઇકો ફ્રેન્ડલી ગણેશા લાવવા હોય તો આપણી પાસે શું વિકલ્પો છે? ઇકો ફ્રેન્ડલી ગણેશા એટલે શું, એનો એક વ્યાપક અર્થ શું છે એ પણ સમજીશું. અને સાથે સાથે ગણેશ ઉત્સવ આ વખતે આપણા રાજ્યમાં કઈ રીતે ઉજવા ઉજવવાનો છે, કેટલો ઉત્સાહ છે એ પણ જાણીશું અને આ બધી ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે આજે મારી સાથે બે મહેમાન ઉપસ્થિત છે. મારી સાથે ઇકો ફ્રેન્ડલી શ્રી ગણેશોત્સવ ટ્રસ્ટના સેક્રેટરી શંકર સોલંકી છે. સાથે સાથે મારી સાથે આજે એક જાગૃત નાગરિક અને ખૂબ જાણીતા એવા આર્ટિસ્ટ કે જેઓ વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુઓનું પણ નિર્માણ કરે છે અને સાથે સાથે ઇકો ફ્રેન્ડલી ગણેશા બનાવવામાં તેમનો એક શોખ છે અને દર વર્ષે તેઓ બનાવતા હોય છે, એ એવા એટલે કે ડિમ્પલભાઈ જરીવાલા આપણી સાથે ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Okay, thank you madam.
શરૂઆત ડિમ્પલભાઈ આપનાથી કરું છું, કારણ કે એક જાગૃત નાગરિક તરીકે અને આજે આપણે જાગૃતતાની પણ વાત કરી રહ્યા છે, કારણ કે આપણે ત્યાં ગણેશ ઉત્સવને લઈને તો બધામાં ઉત્સાહ છે, પછી નાનું બાળક હોય કે મોટી ઉંમરના કોઈ પણ વ્યક્તિ, ગણેશ ઉત્સવ સાથે લોકોની જે ભાવનાઓ જોડાયેલી છે એ ખૂબ જ ઇમોશનલ છે. અને પરંતુ ઘણીવાર લોકોને ખ્યાલ નથી હોતો કે પીઓપીની ગણેશજીની જે મૂર્તિઓ લઈને આવે છે ઘરે એ કેટલું નુકસાન પહોંચાડી શકે છે, આપણા જળસ્ત્રોતો માટે કેટલું નુકસાનકારક છે એનો, અને એ રિપ્લેસ કરવું હોય પીઓપીની જગ્યાએ ઇકો ફ્રેન્ડલી ગણેશા લાવવા હોય તો કઈ કેવા પ્રકારની મૂર્તિઓ લાવી શકાય તેના વિશે ઘણા લોકોને ખ્યાલ નથી હોતો. તો પહેલા તો ઇકો ફ્રેન્ડલી ગણેશાનો અર્થ, વ્યાપક અર્થ આપ સમજાવો અને સાથે વિકલ્પો કયા છે ઇકો ફ્રેન્ડલી ગણેશા માટે.
હા, હું તો કહેવા માંગીશ કે ઇકો ફ્રેન્ડલી ઇકો ફ્રેન્ડલી એટલે આપણે જે વસ્તુનો ઉપયોગ કરીએ છીએ એ વસ્તુનો નાશ શક્ય છે. આપણે એ વસ્તુને પાછા બીજી વાર ઉપયોગ કરીને બીજી વસ્તુ એમાંથી બનાવી શકીએ છીએ. એનો ઉપયોગ જ જ્યારે બંધ થઈ જાય એને ઇકો ફ્રેન્ડલી નહીં કહેવાય. પ્લાસ્ટર ઓફ પેરિસ કેવી વસ્તુ છે, તમે એકવાર એને એનું નિર્માણ કરી દીધું પ્લાસ્ટર ઓફ પેરિસમાં પાણી રેડીને, ત્યાર પછી એ નષ્ટ નથી થતું, વર્ષો વર્ષે એમનું એમ રહે છે. એટલે ઇકો ફ્રેન્ડલીમાં પ્લાસ્ટર ઓફ પેરિસ નથી આવતું. પણ આજે માટી આવે છે, ચીકણી માટી આવે છે, પ્લાસ્ટિક આવે છે, એ ઘણી વસ્તુઓ છે, તમે એને પાછો ઉપયોગ બીજી વાર કરી શકો છો. ફેંકા સિવાય તમે એનો પાછો ઉપયોગ કરી શકો છો. એટલે ઇકો ફ્રેન્ડલી વસ્તુ તમે બીજી વાર પાછી ઉપયોગ કરી શકો, એમાંથી તમે જે ગણપતિ બનાવીએ છીએ આપણે એને ઇકો ફ્રેન્ડલી ગણપતિ કહીએ છીએ. એને આપણે એકવાર બનાવ્યા પછી પાછો બીજી વાર નાશ કરીને એનો ઉપયોગ પાછો આપણે કરી શકીએ છીએ.
સાથે શંકરભાઈ, આપ જી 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 બોલો.
અને
હમ
હા, અને આપણે ઇકો ફ્રેન્ડલી માટે ચીકણી માટીનો ઉપયોગ કરી શકીએ છીએ, પેપરનો ઉપયોગ કરી શકીએ છીએ, કાર્ડબોર્ડ આવે છે બ્રાઉન કલરના એનો ઉપયોગ કરી શકીએ છીએ, ઘાસનો ઉપયોગ કરી શકીએ છીએ, વાંસનો ઉપયોગ કરી શકીએ છીએ, વનસ્પતિ આવે છે તેનો ઉપયોગ કરીને આપણે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવી શકીએ છીએ.
એટલે ઘણા બધા વિકલ્પો છે. પીઓપી નથી લાવવું તો આપણે ગણેશજીની મૂર્તિ ઘરમાં કઈ રીતે બનાવી પણ શકે છે, લોકો જાતે પણ બનાવી શકે, એના માટે પણ સારા એવા વિકલ્પો છે.
હા.
એટલે લોકોએ આ બાબતે પણ વિચારવું જોઈએ. સાથે શંકરભાઈ, આપણે ઇકો ફ્રેન્ડલી ગણેશા ગણેશજીની મૂર્તિઓ વિશે વાત કરીએ પહેલા, કારણ કે આપ ગણેશોત્સવ નું ટ્રસ્ટના સેક્રેટરી છો અને આટલા વર્ષોથી આયોજન કરતા આવ્યા છો, તો ગણેશોત્સવ સાથે જોડાયેલી આપની ભાવનાઓ અને આ વખતે કેટલો ઉત્સાહ છે એ પહેલા તો જણાવશો.
હમ નમસ્કાર, હું શંકરભાઈ સોલંકી નિર્માણના માધ્યમથી જણાવીશ કે સમગ્ર Gujarat માં ઉત્સવ એ એક જીવન જીવવાનો એક અનેરો ભાગ છે. ઉત્સવ જીવનમાં ના હોય તો જીવન સંપૂર્ણ આપણને વ્યર્થ લાગતું હોય છે. ત્યારે ઉત્સવ ચોક્કસ ઉજવવા જોઈએ, કારણ કે ઉત્સવ એ ખૂબ જરૂરી છે. અને એમાં હવે દિવસે ને દિવસે ઉત્સવ ઉજવવામાં લોકો, યુવાનો ખૂબ વળ્યા છે. સારી વાત છે, પણ ઉત્સવ સાથે આપણે પર્યાવરણ બાબતમાં જાગૃતતા નથી અને એ બાબતમાં આપણે જ્યારે જ્યારે પર્યાવરણ બાબતમાં જાગૃતતા નથી એનું જે નુકસાન થઈ રહ્યું હતું એ અંગે ઓગણીસો ચોરાણું થી અમારી આ એક Gujarat શ્રી ગણેશ ઉત્સવ એસોસિએશનના નામે સ્થાપના કરી અને ઉત્સવમાં જાગૃતિ એટલે કે પર્યાવરણની રક્ષા એ જ આપણી સુરક્ષા.
પર્યાવરણની રક્ષા એ જ આપણી સુરક્ષાના અભિગમ સાથે આપણે જોઈ રહ્યા હતા કે ભૂતકાળમાં ખૂબ મોટા પ્રમાણમાં ઉત્સવોની અંદર એવી પ્રકારની આયોજનોમાં ક્ષતિઓ હતી કે જેનાથી યુવાનોમાં, લોકોમાં એની એક અસર ખરાબ આવતી હતી. એના માટે જાગૃતતા લાવતા લાવતા છેલ્લા પંદર વર્ષના પ્રયાસમાં આજે આપણે ઇકો ફ્રેન્ડલી શ્રી ગણેશ ઉત્સવ મહોત્સવ, એટલે કે માટીની મૂર્તિ, નાની મૂર્તિ, માટીની મૂર્તિ એ જ આપણી સંસ્કૃતિ. આપણે આપણી આ ઉત્સવોની સાથે સાથે પર્યાવરણ બાબતમાં જાગૃતતા રાખવા માટે
શંકરભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો. I guess Mike આપનું મ્યુટ થઈ ગયું છે. શંકરભાઈ, માફ કરો, આપનો અવાજ નથી આવી રહ્યો. શંકરભાઈ, હું આપની પાસે આવું છું, આપનો અવાજ નથી આવી રહ્યો. શંકરભાઈ, આપની પાસે આવું છું. એ પહેલા ડિમ્પલભાઈ જે વાત કરી રહ્યા છે શંકરભાઈ કે
મહેસાણા, ભાવનગર, તો બેન ખરેખર આવે ઉત્સવ એ એક આપણા સમાજ સમાજની વચમાં લાવવાનું, એક સંગઠનાત્મક ભાષા સાથે જોડાવાનું અને દરેક ભેદભાવ ભૂલી અને ઉત્સવને આનંદથી ઉજવે એના સાથે જે પર્યાવરણ બાબતમાં તકલીફ હતી એની જાગૃતતા લાવવા માટે અમે આ અભિયાન ચાલુ કર્યું અને એની અંદર સરકાર, કોર્પોરેશન, મહાનગરપાલિકા દ્વારા ખૂબ સાથ સહકાર મળતા અને જાહેર ગણેશ ઉત્સવ મંડળોના સાથ સહકાર મળતા આજે કદાચ આપણે ઉત્સવની અંદર પર્યાવરણની જાગૃતતા જોઈ રહ્યા છીએ.
ડિમ્પલભાઈ, એક આર્ટિસ્ટ તરીકે પણ ગણેશજીની મૂર્તિનું જ્યારે તમે નિર્માણ કરતા હોવ એ ભાવના વિશે પણ થોડું જણાવશો કે આપણે બહારથી મૂર્તિ ખરીદીને લાવીએ એના કરતાં જાતે બનાવીએ તો એ કેટલું વધારે વધારે ભાવનાત્મક રીતે આપણે એ મૂર્તિ સાથે જોડાઈ જઈએ છીએ, એ પણ થોડું જણાવશો.
હા, હું તમને મારો જ એક્સપિરિયન્સ, જ્યારે મેં પહેલી વાર ગણપતિની મૂર્તિ ઘરે બનાવેલી અને બન્યા પછી જ્યારે મેં એને મંડપમાં મૂકેલી અને બહાર મંડપમાં જે પબ્લિક જોવા માટે આવ્યું હોય ને અને નિહાળવા માટે છોકરાઓને બધા આવ્યા, એ લોકોએ જોયું કે આ ઇકો ફ્રેન્ડલી આપણને આખા સુરતની અંદર કશે જોવા નહીં મળે એ મૂર્તિ અત્યારે આપણને અહીંયા જોવા મળી છે.
ચોક્કસ.
ત્યારે મને એ લોકોએ જે કીધું ત્યારે મને પહેલી વાર જે આનંદ થયો એટલો જ આનંદ થયો કે મારે ત્યારે જ મેં વિચાર કરી લીધો કે દર વર્ષે આપણે ઇકો ફ્રેન્ડલી ગણપતિ અને કંઈ નવા રૂપમાં કે નવી વસ્તુ કે આપણને સુરતની અંદર, Gujarat ની અંદર તમને ક્યાંય જોવા ના મળે એ હિસાબની ઇકો ફ્રેન્ડલી ગણપતિની પ્રતિમા જ બનાવી છે. અને ત્યાંથી મને એમાં જે શોખ જાગ્યો તે દર વર્ષે કંઈ અવનવું અલગ અલગ રીતે ઇકો ફ્રેન્ડલી ગણપતિ હું બનાવું છું.
અને એ બનાવવા માટે જે ઉત્સાહ મને મળ્યો, મને જે અંદર એનર્જી મળી, એ એનર્જી ગણપતિ ઘરે બનાવ્યા ત્યારે મળી. કારણ કે બહાર તો આપણે તૈયાર મળે જ છે ગણપતિ, તમે પસંદ કરીને લાવી શકો છો, પણ તમે જે જાતે બનાવો છો, જાતે બનાવવાનો તમને ઉત્સાહ રહે છે અને તમને કોઈ આવીને કહે છે કે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બહુ સરસ છે, સુરતમાં કશે જોવા નહીં મળે, તમારે ત્યાં જોવા મળે છે, ત્યારે એનો આનંદ કંઈ અલગ થાય છે.
અને અને સાથે આપે જે જણાવ્યું કે આપ ઘણા વર્ષોથી આપ બનાવી રહ્યા છો અને દર વર્ષે નવો પ્રયાસ કરો છો કે આ વખતે કંઈક નવી અલગ અલગ થીમ સાથે બનાવતા હોય છે, એ તો એ પણ જણાવશો કઈ રીતે આપ આ થીમ પસંદ કરો છો?
હા હા, હું દર વર્ષે અલગ અલગ પસંદ કરું છું. જે રીતે વેસ્ટમાંથી બેસ્ટ આપણે પાણીની બોટલ આવે છે, લોકો એને પીને ફેંકી દે છે, પછી એનો કોઈ યુઝ થતો નથી.
હમ હમ અચ્છા.
મેં એ બોટલને સાફ કરી લાવીને પછી એમાંથી મેં નવ ફૂટના ગણપતિ બનાવ્યા છે, ઇકો ફ્રેન્ડલી ગણપતિ.
હમ હમ
કે પછી એમાંથી આપણે જે ન્યૂઝપેપર આવે છે, આપણે પેપર વાંચી લીધા પછી એનો કોઈ ઉપયોગ નથી, પસ્તીમાં આપી દઈએ છીએ.
હમ હમ
હવે એમાંથી આપણે સ્ટીક બનાવી અને એમાંથી ન્યૂઝપેપરમાંથી સાત ફૂટના ગણપતિ બનાવ્યા છે. ત્યાર પછી આવે છે કાર્ડબોર્ડ, ટીવીના ખોખા આવે છે, ફ્રીજના ખોખા આવે છે. એ કાર્ડબોર્ડ આપણે ભેગા કરી, રાઉન્ડ ભેગા કરી એને કટિંગ આપી અને એ ગણપતિ બનાવ્યા છે છ ફૂટના.
હમ
એ તમે પંદર વીસ મિનિટની અંદર ગણપતિ બનાવી શકો છો અને છ મિનિટમાં પાછા તમે છૂટા કરી શકો છો. એક હિસાબે પઝલ જેવું આવે છે ને તમે પઝલને એકની અંદર એક પૂઠા ફેરવો એટલે તમારા ગણપતિ રેડી થઈ જાય છે.
હમ
ત્યાર પછી આપણે ખાલી બોલપેન આવે છે, બોલપેનનો કોઈ યુઝ નથી, આપણે એને લખ્યા પછી સહી ખરાબ થઈ, ખલાસ થાય, આપણે એને ફેંકી દઈએ છીએ.
હમ
એ મેં પાંચ વર્ષ ભેગી કરી અને બોલપેન ભેગી કરીને બોલપેનમાંથી શ્રી ગણેશ બનાવ્યા છે. ત્યાર પછી આપણે દોરો આવે છે, જે સીવવાનો દોરો આવે છે, એ દોરાને પ્લાયની ઉપર ખીલી ઠોકીને દોરાને એક નાકેથી બીજે નાકે લઈ જઈને એમાંથી સ્ટ્રિંગ આર્ટ કરીને આવે છે, સ્ટ્રિંગ આર્ટનું શ્રી ગણેશજી બનાવ્યા છે. અને આ વર્ષે આપણે એક બબલ સીટ આવે છે, જે આપણે પેકિંગમાં એનો ઉપયોગ કરીએ છીએ. પેકિંગનો ઉપયોગ કર્યા પછી એને આપણે કોઈ ઉપયોગ નથી, આપણે એને ફેંકી દઈએ છીએ. હવે બબલ સીટની અંદર જે બબલ આવે છે, એ બબલની અંદર કલર પૂરીને એમાં ગણપતિઓ બનાવે છે. મારું એમાં નિર્માણ ચાલુ છે.
તમે જેટલા આઈડિયાઝ વિચારો એટલા ઓછા છે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવવા માટે.
હા, મારી નજર જ્યાં જાય ને, મારી નજર મેડમ જ્યાં જાય ત્યાં મને ગણપતિ જ દેખાય છે એની અંદર.
તમે હા. હમ
હું એ વસ્તુ ગણપતિમાં અનુરૂપ કરી નાખું છું એને.
અરે વાહ. હમ એટલે આ આસ્થા સાથે પોતાની પ્રતિભા પણ બહાર કાઢવાનો એ ખૂબ સારો અવસર કહી શકાય. સાથે સાથે શંકરભાઈ, જે રીતે આપે જણાવ્યું કે ઘણા વર્ષોથી ઇકો ફ્રેન્ડલી ગણેશાને લઈને જાગૃતિ ફેલાવી રહ્યા છો, લોકોને પણ સમજાવી રહ્યા છો, આ લોકોનો જ્યારે પ્રતિભાવ, તમે આ વાત લોકોને સમજાવો ત્યારે લોકોનો પ્રતિભાવ કેવો હોય છે અને આજના સમયમાં આપના મતે આટલા વર્ષમાં લોકો કેટલા જાગૃત થયા છે?
હા,
પ્રીતિબેન, ખૂબ અમને આનંદ આવે છે કે આપણે એક કર્મ કરતા કરતા જીવન જીવતા એક આવા પર્યાવરણ જાગૃતિના કામ સાથે જોડાયા અને એમાં લોકો સાથ અને સહકાર આપે છે. કારણ કે ઉત્સવ ઉજવતા ઉજવતા આપણા આનંદ સાથે કોઈનો પણ આનંદ છીનવાય ના જાય એ પણ આપણી પહેલી નૈતિક ફરજ છે. તો આજે અમે જોઈ રહ્યા છીએ કે લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ આવે છે, તો આજે એ ઉત્સવની આગળ એક ભજન મંડળી ચાલતી હોય છે, ધાર્મિક વાતાવરણ હોય છે, એક જાતનું પર્યાવરણ લક્ષી વૃક્ષારોપણનું આયોજન ભેગું હોય છે. તો દર્શનાર્થીઓ આવે છે તો અગાઉ જેમ ડાન્સની પાર્ટીઓ ચાલતી, બીડી સિગરેટ પાન મસાલા ગુટકાના હોર્ડિંગો લાગતા, આ બધું બંધ થયું. એ પણ એક સમજી લો પ્રદૂષણ હતું, પણ લોકોએ એમાં સાથ સહકાર આપી આજે એક ધાર્મિક વાતાવરણ ઊભું કર્યું છે. અને આવા ઉત્સવ ઉજવવાની સાથે સાથે આપણે પીઓપી એના પર પ્રતિબંધ લાવવા માટેના જે પ્રયાસ સરકાર દ્વારા પણ થયા, એમાં પણ આપણને સહયોગ મળ્યો. આજે અમારી પાસે ખૂબ ફોન આવે છે એસોસિએશનના સેક્રેટરી તરીકે કે અમારે માટીની મૂર્તિ લેવી છે, તો માટીની મૂર્તિ લેવા માટે થોડીક અગવડો પડી રહી છે, કારણ કે માટીની મૂર્તિ બનાવવાનો સમય થોડો વધારે જાય છે. જેમ કે અમારા પરમ મિત્ર ડિમ્પલભાઈ જરીવાલાએ કીધું, એમણે જે કીધું કે જે નાશ થાય અને ફરી ઉપયોગ થાય એનું નામ ઇકો ફ્રેન્ડલી, એટલે કે ખરેખર હકીકતમાં કોઈ પણ વસ્તુનો ઉપયોગ થાય અને એ ફરી ઉપયોગમાં લઈ શકાય એ પ્રકારના વાતાવરણ સાથે આપણે ચોક્કસ બધા કામ કરી રહ્યા છે. માટીની મૂર્તિ માટેની આજની તારીખમાં મારો અંદાજ છે ત્યાં સુધી સમગ્ર Gujarat માં સિત્તેર થી પંચોતેર ટકા લોકોએ માટીની મૂર્તિ અપનાવી છે. એટલે કે માટીની મૂર્તિ શ્રદ્ધાની અંદર સાઈઝ ના હોય, શ્રદ્ધા માટે કોઈ સાઈઝની જરૂર નથી. તમે નાની અડધો ફૂટ, છ ઇંચ, બાર ઇંચ, દોઢ ફૂટ, બે ફૂટ આવી મૂર્તિ રાખીને પણ આયોજનો કરી શકો છો. કોઈ મોટી મૂર્તિ તમે લાયા છો તો એને કાયમ માટે ઉપયોગ કરો, નાની મૂર્તિની સ્થાપના કરો. કારણ કે આપણે જ્યારે વિસર્જન કરવા જઈએ છીએ ત્યારે પણ ખૂબ મોટી સંખ્યામાં જઈએ તો મોટી મૂર્તિઓ દ્વારા કંઈક ટેબલો, કંઈક બે મકાનો, સરકારી વચમાં લડતી બિલ્ડિંગો નડતી હતી ને એમાં વાદ વિવાદ થતો, નુકસાન થતું, એ પણ એક જાતનું પ્રદૂષણ હતું. એ ટાઈમે ક્યાંક રોડ ઉપર ટ્રાફિકમાં લોકોને પરેશાન થવું પડતું, એ પણ એક જાતનું પ્રદૂષણ હતું. પણ આ બાબતમાં જાગૃતિ આવતા આવતા મંડળોએ પણ સ્વીકાર્યું. આજે વિસ્તારની અંદર આપણે વિસર્જન એ કુંડ પણ કોર્પોરેશન મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવે છે અને વિસર્જન કરવા માટે એક નાનું પ્લાસ્ટિકનું એક ટબ લઈ એમાં પણ વિસર્જન કરીએ અને શુદ્ધ માટી જે પીગળી જાય છે એ માટી આપણે તુલસીના ક્યારામાં નાખીએ, એ પણ પર્યાવરણ માટેની એક જાગૃતિનો ભાગ છે. તો ચોક્કસ બેન પ્રીતિબેન, હું માનું છું કે આપ નિર્માણના માધ્યમથી લોકો સુધી અમારા દ્વારા પણ આપના દ્વારા પણ આ સંદેશ જાય તો આપણે આવતા તમામ તહેવારો એ જોઈએ છીએ કે લાખોની દોઢ લાખ મૂર્તિઓ ગણપતિમાં, એના પછી દશામાની મૂર્તિઓ, તો એ પીઓપી નદીના સ્તર પાણીમાં પધરાવાથી ઉપર આવતા હતા, કેમિકલ વાળા કલરથી આપણા આવતી પેઢીને રોગિષ્ટ જન્મતી હતી. આ બધામાં જાગૃતિ સાથે અને આપ સૌ ના માધ્યમથી મેસેજ જવાથી લોકોમાં જાગૃતતા આવી છે. તો આપણે સૌ આ જે વસ્તુને અપીલ કરતા રહીએ અને ઉત્સવોનો આનંદ એક સંગઠન ભાવના સૌ સમાજ સાથે મળી અને આવા ઉત્સવ ઉજવાતા રહે, પણ સાથે સાથે પર્યાવરણ ની જાગૃતિ, બરાબર, રક્ષા તો ચોક્કસ કરવી જ પડશે. ઇકો ફ્રેન્ડલી અપનાવો, પર્યાવરણ બચાવો, આ વિષય સાથે આપ સૌ દ્વારા પણ અપીલ જાય છે, એ પણ સારી વાત છે. અને અનેક લોકો દ્વારા પણ આ અપીલો જઈ અને આવી જ રીતે ઉત્સવ પર્યાવરણની જાગૃતતા સાથેના ઉજવાય એવી પણ અમારી એસોસિએશનના સેક્રેટરી અને સૌ સભ્યો વતી હું આ નિર્માણના માધ્યમથી વિનંતી કરું છું.
જી, અને ખૂબ સારો પ્રયાસ આપ બંને કરી રહ્યા છો લોકોને જાગૃત કરવાનો, લોકોને સમજાવવાનો કે આ જે મૂર્તિઓ છે પીઓપીની મૂર્તિઓ એ કેટલી નુકસાનકારક છે અને જો એના બદલામાં માટીની મૂર્તિઓ અથવા તો અન્ય જે જે રીતે ડિમ્પલભાઈએ જણાવ્યું કે ઘણા બધા વિકલ્પો છે આપણી પાસે પીઓપીની મૂર્તિઓ સિવાય પણ કે જે ખૂબ સારા સાબિત થઈ શકે છે. કારણ કે ઉત્સવ ઉજવણીનો અર્થ એ નથી કે ફક્ત તમે સારી મૂર્તિઓ કે મોટી સાઇઝની મૂર્તિઓ લઈને આવો, એ નથી. તમે એવી મૂર્તિ લઈને આવો કે જે કંઈક સાર્થક પણ હોય. કદાચ ઘણા લોકો મૂર્તિ ન પણ લઈને આવે ને, મનની વાત છે, આ તો જેટલી લોકોના મનમાં આસ્થા છે એ પ્રમાણે હોય છે. સાથે સાથે ખૂબ જ મહત્વપૂર્ણ વાત જે શંકરભાઈએ વાત કરી કે તમે માટી નું જો ઘરમાં વિસર્જન કરો છો તો તુલસીના કુંડમાં પણ એ યુઝ કરી શકો છો. અને હવે તો માર્કેટમાં એવી પણ મૂર્તિઓ મળે છે કે માટીની મૂર્તિઓમાં જેમાં બીજ આપવામાં જ આવે છે, પહેલેથી જ આપવામાં આવે છે, એટલે વિસર્જન કરો એટલે એ છોડ બને છે. એટલે તમે એક તરફ વિસર્જન પણ કરી દીધું અને બીજી તરફ તમે બાપાને જવા પણ નથી દીધા, બાપા ત્યાં છે, તમારી જોડે જ રહેશે. એટલે આ પણ એક ખૂબ સારો પ્રયોગ છે. સાથે ડિમ્પલભાઈ, મૂર્તિઓ સિવાય પણ શું કોઈ એવો પ્રયાસ છે જે આ ઉત્સવ દરમિયાન કરવાની જરૂરિયાત છે જેનાથી પર્યાવરણને પણ ફાયદો થાય? આ ઉપરાંત પણ કોઈ એવી વસ્તુ કે જેના પર લોકોનું ધ્યાન નથી જતું, જેમ કે મૂર્તિની વાતો થઈ ગઈ, આ ઉપરાંત પણ ઘણી નાની મોટી વસ્તુઓ છે જે જેનો લોકો ઉત્સવ દરમિયાન પ્રયોગ કરતા હોય છે, જેને આપણે રિપ્લેસ કરી શકીએ કે એવું કંઈ?
હા, આની અંદર આપણે ગણપતિમાં ઉત્સવમાં આપણે ગણપતિ પંડાલની અંદર મૂર્તિ નથી લાવી અને આપણે એની અંદર અલગ અલગ પ્રોગ્રામ કરી શકીએ છીએ. એ પ્રોગ્રામ આપણે જે રક્તદાન કેમ્પ છે, લોહીની અછત થાય છે, લોહી મળતું નથી, તો આપણે એની અંદર અલગ અલગ જગ્યાએ કેમ્પ કરીને આપણે આગળ વધારી શકીએ છીએ. તે સિવાય આપણે ભૂખ્યા છે, અનાથ આશ્રમ છે, એ લોકોને દાન કરી શકીએ છીએ. એમાં ખર્ચો ઓછો કરી બાકીનો ખર્ચો જે આપણે દાન તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. ગરીબોને દાન કરી શકીએ છીએ, વૃદ્ધાશ્રમ છે એ લોકોને આપણે દાન કરી શકીએ છીએ. તે સિવાય ભજન કીર્તનને એ તો દર વર્ષે થાય જ છે, પન્નાની અંદર થાય જ છે. પણ આવા અવનવા જે કાર્યક્રમ છે, સ્વાસ્થ્યલક્ષી છે, રક્તદાન કેમ્પ છે, એ કરીને આપણે સમાજ પ્રત્યે સેવા કરી શકીએ છીએ.
આપે જે શરૂઆતમાં વાત કરી હતી મૂર્તિ બનાવવાની, જે આપે રીત જણાવી અલગ અલગ વસ્તુઓ સાથે, ઘણા લોકો કદાચ આ આ વાતથી પ્રોત્સાહિત થાય અને જાતે બનાવવાનું વિચારે, તો માટીની મૂર્તિ અગર ઘરે બનાવવી છે તો કેવા પ્રકારની માટીનો પ્રયોગ થાય છે, કઈ રીતે બનાવી શકાય એ પણ જણાવશો?
હા, આપણે માટીની મૂર્તિ બનાવવા માટે ચીકણી માટી લેવી જોઈએ. આપણે જે ચિકાસ હોય માટીની અંદર, ચિકાસ હોય, કાળી માટી છે, પીળી માટી છે, એ ત્રણ માટી લાવી અને એને ભેગી કરવામાં આવે છે. ભેગી કર્યા પછી આપણે એની અંદર જે ઘાસ આવે છે, સુકાયેલું ઘાસ આવે છે પીળા કલરનું, એ સુકાયેલા ઘાસને ક્રશ કરીને એનો ભૂકો કરવામાં આવે છે. ભૂકો એની અંદર ઉમેરવામાં આવે છે. ત્યાર પછી એનું બંડિંગ થઈ જાય છે, એટલે માટી છૂટી નહીં પડે, બંધાયેલી રહી. પછી એનું આપણે ગણપતિ બનાવવા માટે નિર્માણ ચાલુ કરવામાં આવે છે. ગણપતિને આપણે આસ્તાથી આપણે જે શેપ વિચાર્યો છે એ શેપ આપી દીધો. એ શેપ આપ્યા પછી આપણે એને સુકાવા દેવામાં આવે છે અને વાતાવરણ પ્રમાણે ભેજનું વાતાવરણ તો સુકાતા વાર લાગે છે, નહીં તો ચાર પાંચ દિવસમાં માટી મૂર્તિ સુકાઈ જાય છે. સુકાઈ જાય ત્યાં પછી એની પર બીજો એક લેપ કરવામાં આવે છે માટીનો જ, એની પર ફિનિશિંગ માટે, કારણ કે પેલું ખરબચડું હોય છે. પછી એને ફિનિશિંગ કરી અને આંખ, સૂંઢ, હાથ, પેટ એના બધા આકાર બરાબર પરફેક્ટ કરવામાં આવે છે. એ થઈ ગયા પછી આપણે એને ઇકો ફ્રેન્ડલી કલર પણ કરી શકીએ છીએ. એમાં વનસ્પતિનો ઉપયોગ કરીને કરી શકીએ છીએ. અમુક ઘરના મસાલા છે, જે કે હળદર છે, હળદરનો ઉપયોગ કરી શકીએ છીએ આપણે. ફૂલો છે, ફૂલોનો ક્રશ કરીને, પાંદડા, લીલા પાંદડા છે એનો ઉપયોગ કરી શકીએ છીએ. એનો પણ કલર, વોટર કલરનો ઉપયોગ કરી શકીએ છીએ. એનો ઉપયોગ કરીને આપણે કલર કરીને ગણપતિની મૂર્તિ ઘરે તૈયાર કરી શકીએ છીએ. અને અવનવા રૂપમાં તમે બીબામાં શું છે, તમે પીઓપી બીબામાં એક સરખી મૂર્તિ બનાવી શકો. એકવાર બીબું બની ગયું એમાંથી પચાસ મૂર્તિ કાઢી નાખો, વાંધો નહીં. માટીની મૂર્તિમાં તમે એક એક મૂર્તિ તમને અલગ અલગ ટાઈપની જોવા મળશે, અલગ અલગ મૂર્તિ તમે બનાવી શકો. એટલે ઘરે પણ તમે જાતે માટીની મૂર્તિ બનાવી શકો તો એમાં કોઈ વાંધો નહીં આવશે.
શંકરભાઈ, જે સવાલ મેં હમણાં ડિમ્પલભાઈને પૂછ્યો હતો કે આપણે ત્યાં જે ઉત્સવનું આયોજન કરવામાં આવે છે, ગણેશ ઉત્સવની જે રીતે આપણે ઉજવણી કરીએ છીએ, ઇકો ફ્રેન્ડલી મૂર્તિ તો લઈ આવ્યા, આ ઉપરાંત પણ કઈ નાની નાની બાબતો છે જેનું ધ્યાન રાખવું જોઈએ આ ઉત્સવ દરમિયાન?
બરાબર.
ચોક્કસ આ માધ્યમથી ઋતુબેન હું કહીશ કે ઉત્સવમાં ઘણી બાબતોનું ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે ઉત્સવ ઉજવતા ઉજવતા કંઈક નાની મોટી વાતોમાં ઘર્ષણ થઈ અને એની અંદર જે માથાકૂટ થાય એના દ્વારા ઘણા નુકસાન થાય કે આપણે વિસર્જન કરવા જઈએ, યુવાનો ઉત્સાહમાં નદીમાં આવી પધરાવા માટે જતા રહે, ક્યાંક પોતાનો જીવ ખોઈ દે અને એના પરિવારનો આનંદ છીનવાઈ જાય, આવું ન બને એ પણ ધ્યાનમાં રાખવાની જરૂર છે. ક્યાંક રોડ ઉપર જતા જતા આપણે વિસર્જન કરવા નીકળીએ તો ભલે અંતર નજીકનું હોય પણ આવતા જતા લોકોને પણ મુશ્કેલી ન પડે, કારણ કે સામાન્ય બાબત મોટું સ્વરૂપ ધારણ ન કરે એ પણ એક જાતનું પ્રદૂષણ છે. એટલે આ બાબતો ધ્યાન રાખતા રાખતા આપણે જઈએ ત્યારે ખાસ કરીને ક્યાંય પણ કોઈને અડચણ ન પડે. દર્શનાર્થીઓ જયારે આવે ત્યારે કદાચ મંડળોને અપીલ કરીએ છીએ કે બહેનો ભાઈઓ માટેની લાઈનની અલગ વ્યવસ્થા કરો, કારણ કે નાની બાબતોમાં મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવતા હોય તો એવામાં પણ નાની નાની બાબતોમાં ઘર્ષણ થતું હોય છે. ક્યાંક કોઈ જગ્યાએ અડચણ પડતી હોય, જરૂર પડતી હોય તો અમે એસોસિએશન દ્વારા પણ એમને સાથ સહકાર અને સલાહ સૂચન આપતા હોઈએ છીએ. આ ત્રીસમું વર્ષ છે, અમે અપીલ કરીએ છીએ કે આપ સૌ એ સીસીટીવી કેમેરા પણ મૂકો, સાથે સાથે વોકી ટોકી પણ મૂકો. આ બધા વસ્તુઓના આયોજનો સાથે અમે આવા ઉત્સવો પ્રદૂષણ મુક્ત, ઇકો ફ્રેન્ડલીનું ધ્યાન રાખતા, પર્યાવરણનું ધ્યાન રાખતા ઉત્સવ, જાહેર ઉત્સવ ગણેશ મંડળોને અમે પ્રમાણપત્રો આપીએ છીએ, મોમેન્ટો અર્પણ કરીએ છીએ અને એને પ્રોત્સાહિત કરીએ છીએ. એને જોઈને બીજા પણ મંડળો પ્રોત્સાહિત થાય છે. ત્યારે આજે મોટી સંખ્યામાં આ પર્યાવરણ જાગૃતિમાં સાર્વજનિક ગણેશ ઉત્સવ મંડળોને મંડળોએ સ્વીકાર્યું છે. એટલે અમે પણ આવા છેલ્લા અમારું એસોસિએશન ત્રીસ વર્ષથી આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે, જેમાં આપણા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ પણ ચાર ચાર વખત ઉપસ્થિત રહ્યા છે, કલેક્ટરો પણ આવે છે, કમિશનરો પણ આવે છે, પર્યાવરણના મંત્રીઓ પણ આવે છે. સૌ કોઈ દેશના પ્રબુદ્ધ નાગરિકો આ પર્યાવરણ માટે જાગૃતિમાં હંમેશા સાથ અને સહકાર અમને આપતા આવ્યા છે અને મંડળોએ પણ સાથ સહકાર આપ્યો છે. અને આ ઉત્સવ ખૂબ આનંદથી આજે મોટી સંખ્યામાં ઉજવાઈ રહ્યા છે. હજી પણ ક્યાંક ક્ષતિ હોય તો એ પણ સુધારવા આ નિર્માણ ચેનલના માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ કે જાહેર ઉત્સવ ગણેશ મંડળના સૌ સભ્યો આપણે સૌ ક્યાંય પણ પર્યાવરણને નુકસાન ન થાય આ પ્રકારના આયોજનો કરીએ.
સાથે જોડાયા અને ખૂબ જ મહત્વપૂર્ણ બાબત જણાવી. ઇકો ફ્રેન્ડલી ગણેશાની મૂર્તિની સાથે સાથે આ ઉત્સવની એક સારી રીતે, એક આદર્શ રીતે આપણે ઉજવણી કઈ રીતે કરી શકીએ તે માહિતી આપી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ હોટ ટોપિક પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.